ગોંડલની અંદર પાટીદાર સમાજના યુવકને માર મારવાની આખી એક ઘટના સામે આવી. જો કે એ ઘટના બાદ ક્ષત્રિય સમાજના એ યુવક દ્વારા પણ ફરિયાદ દાખલ કરાવવામાં આવી, બંને પક્ષે ક્રોસ ફરિયાદ પણ દાખલ થઈ. પરંતુ આખી આ ઘટનાની અંદર પાટીદાર સમાજના આગેવાનો એકત્રિત થયા હતા ગોંડલના પાટીદાર ભવન ખાતે અને ત્યાં એક મોટી બેઠક પણ મળી હતી. જો કે હવે આ તમામ મામલાની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર પાટીદાર સમાજના કેટલાક કહેવાતા આગેવાનોની સામે આક્રોશ ઠલવતી પોસ્ટ પણ વાયરલ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગોંડલ છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં એટલા માટે છે કે ગોંડલની અંદર પહેલા એક જાટ સમાજના યુવક એક ગુમ થયો અને ગુમ થયા બાદ લગભગ પાંચથી છ દિવસ બાદ તેનો મૃતદેહ મળ્યો. ત્યારબાદ આખો એ મામલો હજી ચાલી રહ્યો છે, તેવામાં ફરી એક વખત ગોંડલના પાટીદાર સમાજના એક યુવકને માર મારવામાં આવ્યો અને એ ઘટના બાદ આક્રોશ એ પાટીદાર સમાજની અંદર જોવા મળ્યો. જો કે આક્રોશ થકી ગોંડલના ડેપ્યુટી કલેક્ટર સુધી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને ગોંડલના પાટીદાર ભવન ખાતે એક મોટી બેઠક મળી અને બેઠકની અંદર એક લલકાર પણ થઈ કે આ એ પાટીદાર સમાજ છે કે જેને ખોડલધામ બનાવ્યું છે તો ગોંડલને પણ ધામ બનાવશે. પરંતુ એ તમામ વાતની વચ્ચે સમાજના કહેવાતા એ આગેવાનો ક્યાં ગયા, આ વાતને લઈને સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. હવે કયા આગેવાનોની એ વાત કરી રહ્યું છે સમાજ, એ આ પોસ્ટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સમાજના એ કહેવાતા આગેવાનો જે જાહેર મંચ ઉપરથી કહેતા આવતા હતા કે અમે પાટીદાર સમાજના આગેવાન છીએ, સમાજની અંદર કંઈ થાય, સમાજને ક્યારે જરૂર પડે તો અમને બોલાવજો, આ એ આગેવાનોની સામેની પોસ્ટ છે. આ પોસ્ટની અંદર લખ્યું છે કે સિંહ તો VITHHAL RADADIYA હતો જે સમાજ માટે બંદૂક લઈને નીકળતો, અત્યારે કહેવાતા સમાજના આગેવાનો ગોંડલની ઘટના વિશે એક શબ્દ સુદ્ધા નથી બોલતા. વિઠ્ઠલ રાદડિયાની વાત અહીંયા કરવામાં આવી છે, સૌરાષ્ટ્રના સિંહની વાત કરવામાં આવી છે. એટલા માટે અહીંયા વાત કરવામાં આવી છે કે સૌરાષ્ટ્રમાં જ્યારે જ્યારે પાટીદાર સમાજ ઉપર કોઈ ઘટના બની છે, જ્યાં સુધી VITHHAL RADADIYA જીવતા હતા ત્યાં સુધી ત્યાં સુધી તેઓ જાહેરની અંદર નીકળતા હતા અને આખા એ મામલાની અંદર પાટીદાર સમાજના સમર્થનની અંદર ઊભા રહેતા હતા. હવે જ્યારે ગોંડલના પાટીદાર સમાજના યુવક સાથે ઘટના બની છે ત્યારે એ આગેવાનો એક શબ્દ બોલવા માટે તૈયાર નથી. આ કયા આગેવાનોને સંદર્ભીને કીધું છે? આ એ આગેવાનોને સંદર્ભીને કીધું છે કે જે જાહેર મંચ ઉપરથી કહેતા આવ્યા છે કે હું પાટીદાર સમાજનો આગેવાન છું, જરૂર પડે ત્યારે તમે મને બોલાવજો. આ એ તમામ આગેવાનોને તેમના ગાલ ઉપર એક તમાચા રૂપ આ વાત આ પોસ્ટ ઉપર કહેવામાં આવી છે કે તમે એક શબ્દ હજી સુધી નથી બોલ્યા. આ પોસ્ટની અંદર આગળ એ જણાવ્યું છે, ગોંડલની અંદર બે ઘટના મેં આપને પહેલા કહી હતી. એક રાજસ્થાનના જાટ સમાજના યુવકનો મૃતદેહ મળ્યો એ બાબત જે છે તે કહેવામાં આવી હતી. હવે અહીંયા એ બાબત પણ કહેવામાં આવી છે, સલામ છે રાજસ્થાનના એ સાત ધારાસભ્યો કે જે થોડા દિવસ પહેલા જાટ સમાજના યુવકનું મોત થયું એ બાબતે લોકસભા વિધાનસભા ગજવી રહ્યા છે.
અને અહીં આપણે પટેલ સમાજના દીકરાને ખુલ્લા ચોકમાં માર મારવામાં આવે તો પણ એક સમાજનો કહેવાતો આગેવાન આગળ નથી આવતો. ગોંડલ તાલુકામાં પાટીદાર સમાજની વસ્તી સૌથી વધુ છે, ત્યાં ટિકિટ કેમ પાટીદારને નથી મળતી? જે રાજકુમાર જાટનો મૃતદેહ એ ગોંડલની અંદરથી ગુમ થયા બાદ લગભગ પાંચથી છ દિવસ બાદ મળ્યો અને આખી આ ઘટના સામે આવી હતી ગોંડલની અંદર. એ ઘટના બાદ રાજસ્થાન વિધાનસભાની અંદર પડઘા પડ્યા. રાજસ્થાનના કેટલાક ધારાસભ્યો આવ્યા જેમણે સીબીઆઈ તપાસની માંગ કરી. ત્યારબાદ આખી આ ઘટનાની અંદર રાજસ્થાનના એક સાંસદ બેનીવાલ કે જેમણે લોકસભાની અંદર ગૃહની અંદર આ મુદ્દો ઉઠાવ્યો હતો અને સતત આ મામલે લડાઈ લડવામાં આવી રહી છે. કલેક્ટર કચેરીનો ઘેરાવો પણ બે વખત કરવામાં આવ્યો, તેમ છતાંય હજુ આ ઘટનામાં ઉગ્ર વિરોધ પ્રદર્શન રાજસ્થાનમાં અંદર જોવા મળી રહ્યું છે. હવે આ ઘટના ગુજરાતની સાથે એટલા માટે સરખાવવામાં આવી છે કે એ જ ગોંડલ છે કે જ્યાં એક પાટીદાર સમાજના યુવકને માર મારવાની ઘટના સામે આવી અને ત્યારબાદ સમાજની અંદર આક્રોશ તો છે, પરંતુ એ કહેવાતા આગેવાનોને અહીંથી એક સવાલ આ પોસ્ટ મારફતે પૂછાઈ રહ્યો છે કે ક્યાં છો તમે? જે તમે ભણગાવો ફૂંકતા હતા સમાજના કોઈ કાર્યક્રમની અંદર, સમાજના જાહેર મંચ ઉપરથી કે અમે પાટીદાર સમાજના આગેવાન છીએ, તો એ આગેવાનો અત્યારે ક્યાં છે તેને લઈને સવાલો અત્યારે થઈ રહ્યા છે. જો કે સમાજના બે ચાર યુવા આગેવાનો સામે આવ્યા છે, તેમને ગોંડલને મિર્ઝાપુર અને બિહાર સાથે સરખાવ્યું છે, પરંતુ એ મિર્ઝાપુર અને બિહાર સાથે ગોંડલને સરખાવતા પહેલા એ ગોંડલની અંદર જે પાટીદાર સમાજના યુવક સાથે જે કંઈ પણ ઘટના બની ત્યાં સુધી કેટલા આગેવાનો પહોંચ્યા અને એ ઘટના ન બને તે માટે કેટલા આગેવાનોએ પ્રયત્ન કર્યા એ હવે જોવાનો વિષય રહેશે. આ પોસ્ટ એ વાત કહી રહી છે કે VITHHAL RADADIYA જ્યાં સુધી હતા ત્યાં સુધી સૌરાષ્ટ્રની અંદર કે ગોંડલની અંદર કોઈ પણ આ પ્રકારની ઘટના નહોતી બનતી, પરંતુ જ્યારે હવે નથી ત્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી રહી બની રહી છે. VITHHAL RADADIYA એ બંદૂક લઈને ફરતા હતા, પરંતુ હવે પાટીદાર સમાજના આગેવાનો ખાલી ને ખાલી મંચ ઉપરથી નિવેદન આપતા હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે સોશિયલ મીડિયાની આ પોસ્ટને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.